બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જેજો હેઠળ સને ઋણ બે હજાર ચોવીસના હોદ્દેદારોની ચૂંટણીઓ યોજવામાં આવી હતી જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે અંકલેશ્વર પાલિકાના કોર્પોરેટર નીતિનાઈ વકીલ એડવોકેટ તથા ઉપપ્રમુખ પદે અનંત આનંદ પોખરિયાલ એડવોકેટ તથા સેક્રેટરી પદે કમલેશ જે મોદી તથા જોઈન્ટ સેક્રેટરી પદે ભીમસી ચાવડા તથા ખજાનજી પદે પરેશજી પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની સર્વાનુમતે વરણીઓ કરવામાં આવી હતી સદરહૂમ બિનરીફ વર્નીઓને બારના વકીલ વકીલમિત્રએ વધાવી લીધા હતા બારના નવનિર્મિત પ્રમુખશ્રીએ મિત્રોના પડતર પ્રશ્નો તથા અન્ય કચેરીઓમાં વકીલોને પડતી હાલાકી માટે ખાસ આયોજન કરી રજૂઆતો કરવાની ખાતરી આપી હતી અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની કામગીરી ખભે ખભા મલાવી તમામ વકીલોને સાથ સહકારની ભાવના રાખી સેવાઓ બજાવતામાં આવેલ છે

વરણીઓ કરવામાં આવેલ છે જેમાં પ્રમુખ તરીકે અમુક પોતે નીતિનાય વકીલ ઉપપ્રમુખ તરીકે અનંત આનંદ સેક્રેટરી તરીકે કમલેશભાઈ મોદી જોઈન્ટ સેક્રેટરી ભીમસીભાઈ ચાવડા ખજાનચી તરીકે પરેશભાઈ પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની બિનહરીફ વરણીઓ કરવામાં આવી છે સદરહુ વરણીઓને કારણે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળમાં આનંદની લાગણીઓ છવાઈ છે અને આગામી દિવસોમાં અંકલેશ્વરના જે પણ વકીલોના જુનિયરોના કે સિનિયર વ્યક્તિઓને કોઈ પણ તકલીફો હોય કોઈ પણ પ્રશ્નો હોય એ બાબતની તમામ જગ્યાએ રજૂઆતો કરવામાં આવશે અને તેઓનો નિકાલ કરવામાં આવશે એવી અમો ખાતરી આપીએ છીએ